બારડોલી ખાતે આવેલ બારડોલી રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કર્યું હતું. શાળાના બંને માધ્યમના ધોરણ 4થી 10ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને 80 જેટલા કૃતિ રજૂ કરી વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા બહાર લાવવા પ્રયત્ન કર્યા હતા. શૈક્ષણિક સત્રના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી ખાતે આવેલ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં શિક્ષણ કાર્ય સાથે વિદ્યાર્થીઓના વિકાસ માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે રમત ગમત પ્રવૃત્તિ બાદ વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. ખાસ કરીને ગણિત વિજ્ઞાન પ્રદર્શન વિક્રમ સારાભાઈને અર્પણ કરવામાં આવ્યું હતું અને નામ પણ એ જ રખાયું હતું. શાળાના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓમાં રહેલ સુસુપ્ત શક્તિને ઉજાગર કરવાના હેતુ સાથે શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારી કૃતિઓ તૈયાર કરાવડાવી હતી.
આજરોજ અમારી વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ 4થી ધોરણ 10ની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના અમારા બાળ વૈજ્ઞાનિકો જ્ઞાન શક્તિ, તર્ક શક્તિ વધે એ રીતે એનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 80 જેટલા પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા હતા, જે ખેતીવાડીને લગતા, ઉદ્યોગોને લગતા, તમામ પ્રકારને નાનામાં નાનો ખેડૂત પણ કઈ રીતે મોટી આવક મેળવી શકે એના માટે હાઇડ્રોપોનિક્સ જેવા પ્રોજેક્ટ પણ અમારી શાળામાં બનાવવામાં આવ્યા હતા. આજરોજ વિદ્યુતથી ચાલતા કેટલાક પ્રોજેક્ટ એ પણ ચલાવવામાં આવ્યા હતા. આજની આધુનિક યુગમાં માણસ કઈ રીતે જીવી શકે તેના અનુસંધાનમાં પણ પ્રોજેક્ટ કાર્ય કરવામાં આવ્યો હતો. અમારા આજના જે બાળકો, લગભગ 180 જેટલા બાળકો ભાગ લીધો હતો. શાળાના વિજ્ઞાન શિક્ષકો ખૂબ જ ઉત્સાહભેર અને નાના નાના અમારા બાળ વૈજ્ઞાનિકો ખૂબ ઉત્સાહભેર આ આજના બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. વાલી મિત્રોએ પણ ખૂબ જ મોટા મોટા પાયા પર આવ્યા હતા.
મારું નામ વેદ દીપેશ કુમાર પંચાલ છે અને આ રાઠોડ રોનિત, વેદાંત ચૌધરી છે. મેં વાત્સલ્ય વિદ્યાલયમાં છું. આ અમે એક રોબોટ બનાવેલો છે જે મનુષ્યને અગાડી વધશે, જે મનુષ્યને સેન્સ કરીને અગાડી વધશે. આ રોબોટનો અમારો મેઇન હેતુ એમ હતો કે કોઈ બી 20-30 માણસનું કામ આ એકલો કરી શકે. કોઈ બી વસ્તુ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય છે, કોઈ બી વસ્તુમાં અગર આ વસ્તુ તમે આના પર મૂકી દેશો, આ 20-30 માણસનું કામ એકલો કરી શકશે. આની અંદર અમે 6 ટાઈપના પાર્ટ્સ યુઝ કરેલા છે: આર્ડિનોનો ultrasonic sensor, motor driver, servo motor, TT motor અને આર્ડિનોનો. આ જે આમાં છે, અમે C++ લેવલનું કોડિંગ કરેલું છે, તો બાકીનું બધું મારો સાથીદાર રાઠોડ રોનિક તમને સમજાવશે.
જી.
ચાલુ કરશું. આ હ્યુમન ફોલોઈંગ રોબોટ છે. એમાં અમે આર્ડિનોનો યુઝ કર્યો છે અને આર્ડિનોમાં અમે C++ coding કરી છે અને આર્ડિનો મોટર ડ્રાઈવરને એનો કોડ સેન્ડ કરશે અને મોટર ડ્રાઈવર તે રીતના એની ટીટી મોટરને એનો કમાન્ડ આપશે. Thank you.
વાત્સલ્ય વિદ્યાલયમાં આયોજિત વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ધોરણ 4થી 10ના બંને માધ્યમના વિદ્યાર્થીઓ મળી 80થી વધુ કૃતિઓ રજૂ કરી હતી. ભવિષ્યના બાળ વૈજ્ઞાનિકો પોતાની પ્રતિભા બહાર લાવી અલગ અલગ કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ અનેક કૃતિઓ અગાઉ બીઆરસી, સીઆરસી તેમજ જિલ્લા કક્ષા સુધી પસંદગી પામી હતી. તમામ બાળ વૈજ્ઞાનિક સમાન વિદ્યાર્થીઓએ ગ્લોબલ વોર્મિંગ, આધુનિક ખેતી પદ્ધતિ ઓછા માણસના ઉપયોગ વડે કઈ રીતે કામ કરી શકે એ માટે રોબોટ મોડલ બનાવ્યું હતું. પ્રશાંત પટેલ, AB48 news, Bardoli.